Monday mark compliments. Rajeev મણિયારના પ્રણામ અને વર્ષ 2025ની શુભેચ્છાઓ. એક વખત એવું થયું કે બે બેનપણીઓ હતી, અનિતા અને આશા. આ એક સાંજે શાકભાજીના માર્કેટમાં મળી ગયા. બંને એકબીજાને મળીને ખુશ થયા, કારણ કે લગભગ અઠવાડિયું થઈ ગયું હતું, બેનપણીઓ જ હતી, સેમ શહેરમાં રહેતી હતી, પણ મળવાનું થયું નહીં ને અઠવાડિયા પછી મળ્યા એટલે એકબીજાને જોઈને ખુશ થઈ ગઈ. અમિતાએ આશાને કીધું, બહુ વખતે મળ્યા નહીં, કેમ છે તું, કેવી છે તબિયત તારી? આશાએ કીધું, સારી છે, સરસ, તું કેમ છે, બધું બરાબર ચાલે છે? તો અમિતા કે હા, બધું બરાબર ચાલે છે. અરે હા, તને કહેવાનું રહી ગયું, ગઈકાલે તારી સાસુ મળ્યા હતા. એમ? આશા કીધું, શું કહેતા હતા? તો કે તારા ખૂબ જ વખાણ કરતા હતા. આશા કે હોય જ નહીં, મારી સાસુ હોય જ નહીં, મારી સાસુ કોઈ દિવસ મારા વખાણ કરે જ નહીં. તો કે ના, હું શું કરવા જુઠ્ઠું બોલું, એણે તારા ખૂબ જ વખાણ કર્યા કે મને તો ખરેખર બહુ સારી વહુ મળી છે અને બધું જ કામ સમયસર કરે છે, બધાનું જ કામ કરે છે, કહીએ તે બધું જ કરે છે અને તો કે ખૂબ સંતુષ્ટ છે તારાથી. આશા કે તું કહે છે તો માની લઉં છું, પણ મને જરાય વાતમાં કઈ દમ લાગતો નથી. અમિતા કે કેમ, તને તારા પોતાના પર એટલો વિશ્વાસ નથી? તો કે હા છે. તો અમિતા કે તો એવું કેમ, તો તને જ કે એવું જરૂરી છે? બીજાને બહાર તારા માટે શું જરૂરી છે? ગામમાં શું કે એ કે તને શું કે તે? આશા કે આમ તો બીજાને કે એ જ વધારે જરૂરી છે, પણ જો કદાચ એકાદ વખત મને પણ કે ને મારી સાસુ, તો મને પણ બહુ સારું લાગે, મને પણ એમ થાય કે હા, હું જે કરું છું એ બરાબર કરી રહી છું. તો મિત્રો, આજનો આપનો આ વર્ષ 2025નું Monday માર્ક એ જ તમને લોકોને કહેવા માંગે છે કે જો તમે કોઈનાથી સંતુષ્ટ હો, કોઈ સારું કામ કરતા હોય, તમારા મિત્રો હોય, તમારા પરિવારના હોય, તમારા સહકર્મચારી હોય, તમારા બોસ હોય, તમારા જુનિયર્સ હોય, તો આ દરેકને આ વર્ષ 2025ની અંદર એટલીસ્ટ વર્ષમાં નહીં, મહિનામાં નહીં, પણ અઠવાડિયામાં એક વખત, બે વખત, જ્યારે પણ સારું કામ કરે ત્યારે એ લોકોને કહો, વિશ ધેમ કે તમે સારું કામ કરો છો, compliment them and make your mark.